બોલો.
હા, મેં સ્કેચ બેચ કટાયા છે, પણ એની અંદર મને કાંઈ ખબર નથી પડતી.
હમ. એટલે શેના માટે કઢાવ્યા છે, શું પૂછવું છે?
એમાં છે પાણીનું વેન છે એક અને રસ્તા માટે.
હવે એના માટે તમે આવીને બતાવી જાઓ તો મેળ.
ખેડૂત મિત્રો, ઘણા બધા ડોક્યુમેન્ટ છે જે ડીએલઆર કચેરીમાંથી મળે, જેમ કે સ્કેચ છે, ફેસલ પત્રક છે, આકારબંધ છે, મૂળ માપણી રજિસ્ટરની નકલ. તમે માપણી ન કરાવી હોય તો પણ તમે માપણી કરાવી તો એમટીઆર નંબર અથવા તો ઓનલાઈન રજિસ્ટ્રેશન નંબરના આધારે તમારું હિસાબ ફોર્મ નંબર ચાર મળે, માપણી શીટની નકલ મળે. એ સિવાય ગુણાકાર પત્રક હોય, કમી જાસ્તી હોય, આ બધું કઢાવીને ફાઇલમાં રાખવાનો કોઈ મતલબ નથી. તમારે કોઈ જાણકાર પાસે બતાવવું જોઈએ.
સ્કેચ જ નહીં, જેટલા ડોક્યુમેન્ટ બધા લઈને આવો. હા.
હમ હમ એ
ખેડૂત મિત્રો, ખાલી જો તમે ડોક્યુમેન્ટ કઢાવીને ફાઇલમાં રાખી દો તો એનો કોઈ મતલબ જ નથી. તમારે એ તમારા રેવન્યુ રેકર્ડ સાથે બધું મેચ થાય છે કે નહીં એ જોવું જોઈએ, તો જ આ બધી મહેનત કરવાનો મતલબ છે. હું જ્યારે કહું કે આટલા ડોક્યુમેન્ટ કઢાવી લો તો ડીએલઆરમાંથી જઈને કઢાવી લાવે. કઢાવી લાવીને જો તમારા રેવન્યુ રેકર્ડ સાથે એ મેળવો નહીં તો એમાં જે કંઈ ક્ષતિ છે અથવા તો કંઈ ભૂલ સુધાર છે અથવા તો તમારે જે કંઈ સમજવાનું છે, તમારા હક અધિકારો છે, મૂળ રસ્તો ટીપણમાં ન હોય તો ફેસલ પત્રકની અંદર હોય, એવી રીતે આકાર બંધની અંદર હોય કાંઈ વિગતો તો એને જોવી પડે. એમનેમ કશું મતલબ નથી. માનો કે પાણીનું વેણ છે તો ખરાબો છે, પોત ખરાબો છે કે નહીં, આ બધી વસ્તુ એની સાથે મેન્શન થયેલી હોય જ. તો એ બધી વસ્તુઓ ચેક ન કરીએ અને ખાલી કઢાવી લઈએ તો એનો કંઈ મતલબ નથી. એ સમજવા માટે થઈને આ ફોનને વ્યવસ્થિત સાંભળો અને સમજો. પછી ડીએલઆરમાંથી આટલા ડોક્યુમેન્ટ કઢાવો અને તમારો રેવન્યુ રેકર્ડ ચેક કરતા શીખો. તમારે મને આવા કાંઈ પણ પ્રશ્ન પૂછવા હોય તો વોટ્સએપની અંદર તમારે મેસેજ કરવાનો છે. ઘણા નમૂનાઓ સીધો આ ફોન કરે છે એમ તમારે ફોન કરવાનો નથી, નકર આ નમૂનાના લિસ્ટની અંદર તમારો એક નંબર ઉમેરાઈ જશે. અત્યારે સત્તરસો નંબર તો મેં ઉમેરેલા છે. રમણીકભાઈ કોટડિયાનો મોબાઈલ નંબર જે છે એના અલગ અલગ આંકડા હું બોલતો જાઉં છું. આજ તમને છેલ્લા બે આંકડા આપું છું કે છેલ્લા બે આંકડા નાઇન ફોર એટલે ચોરાણું છે. બાકીના આંકડાઓ જે છે આગલા મેં ગ્રુપમાં ઓડિયોની અંદર આપેલા છે, એમાંથી જોઈ લેવાને મેળવી લેવા. સીધા ફોન કરવાની, વોટ્સએપથી મેસેજ કરજો એટલે.